બેટા બાજુ સોળ આઠ ચૌદ ટોકન નંબર છે. એજન્ટ છે ઓમ અને નાઇન ના ચોરાણું નહીં નવ્વાણું. ઓલો હાડા તેર નવ્વાણું છે. એ આ હોશિયાર કઈ વાંધો કઈ વાંધો છે. બાર ચાર છત્રીસ, ગામનું નામ છે કેશોદ, ગીર સોમનાથ બાજુ ગયું છે. હા, ભારે કરી. અહીં આવડા બેઠા હતા કેટલા દી થા. હવે એમાં નવડો ને ચોકડો ખાસ જોજો, નકર જે લખ્યું એને મોકલાવો. યસ, નવ્વાણું બસો ત્રેપન. નેક્સ્ટ, એને તમે ફોન લગાડી લો ત્યાં સુધી. બેન, એને ફોન લગાડી લો. એક કામ કરો, કારણ કે એકવીસો ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન, thank you.
આ બધા ભાગી ગયા, ગામ મેકી મેકીને ભાગી ગયા. રામાપીર બાપાને બે હાથ રાખી આમનું ખોટું બદનામ કર્યું હજારો હાથ વાળાનું. અને અમને નો આવ્યું હોત ને તો એમ જાણ્યું કે રામાપીર બાપા લેખાય ભલાઈ ગયો, પણ આવા દડા નો કરાય, એમના લખી લખીને ઠોક્યા હે. હા, એ શું આવે?
આવવા દે તો આવે ને, નકર શું આવે?
જે બોલાવી રાખે ને ક્યાં ભાગી જવાનો કદાચ.
પણ ગામનું વાડી મેકીને તો કેટલા વરા ભાગી જાય? મેઠો જ છે, કેટલા વરા નહીં આવે તો વાડી તો કોઈ વાડી કરી દે, ભલ ભાગે ક્યાં જાય?
આવાનો રામાપીર બાપાના ખોટા બદનામ કરાય.
અને અમારા દેવી પૂજક નું રાખશે ને તો અમારી હજાર હાથ વારી નહીં છોડે.
આ તેદી હે ને
સીમાડો નહીં રહી કે ત્યાં લગી એમ કઈ કે આ બેઠી રાંડી તમે જીવ્યું જાવ ત્યાં લગી તો હવન ન કરી અમે, એટલી ખબર હે ને?
દેવી પૂજકની બધી લગભગ
જો આના ને દેતા હોય અને ઈ જ.
જેટલા ઢવાણાવાળાએ ટિકિટ વેલાળાવાળા ડ્રોની લીધી હોય એ મિત્રો બધા પિકઅપ હું મારા ખર્ચે બાંધું છું અને બધા બે પિકઅપ ત્રણ પિકઅપ ભરીને વેલારા જઈ અને આમના ઘરે જઈને અમને ધોકાવારી કરી. આ મિત્રોને બધાને જાણ કરવા વિનંતી.
કાર્યવાહી કરવાની છે ભાઈ, અમે તમતાર તમારા સપોર્ટમાં છે ભાઈ, અને હું કરીશ, બરોબર. માણસ આવી રીતે ન કરે ને ઓલા મેક્સ આવીને કઈ તું કોઈ કોઈ દી ડોકાતો નહીં, નંબર જ લાવો તમ તારે.
જયંતિ બની હે ને, જો અમારા મેલડી ગ્રુપના આયોજક ચિત્રાખડાથી વિરમભાઈ એન્કરિંગમાં હતા, એ હમણાં ફોન કર્યો છે, બરાબર. એ કે રાહ જો કાલનો દી, નકર આપણે જેટલાને ટિકિટ લીધી ઓનલાઈનમાં અથવા ઓફલાઈનમાં એને બધાને પૈસા પાછા દઈ દેવાના હે, બરાબર. કાલનો દી રાહ જો અમને કે અમે એના પાસેથી બુક લીધી હતી વિરમભાઈ પાસેથી.
એટલે અમારે કોઈ જાતની ઉપાધિ છે નહીં, કારણ કે પૈસા અમારે બધાને પાછા દઈ દેવાના છે, જેટલી ટિકિટ વેચાણી ને એટલાને. કોઈ ઓનલાઈન વાળાને ગણો તોય ભલે ને ઓફલાઈન વાળાને ગણો તોય ભલે, પણ કાલ જયપાલભાઈનો જવાબ લઈને પછી દઈ દેવાના છે, શું છે ને શું નહીં. આવું વિરમભાઈએ કીધું, અમારા આયોજક ચિત્રાખડા મેલડી ગ્રુપના. અમે એના હસ્તક હતા બધા.
તમે વિડીયોમાં જોયું નહીં, ભાવેશભાઈનું સન્માન કરે ત્યારે ઓલો પેલા ટિકિટો લાખવા જાય એ હગો જયપાલ નો બનાવી હે, એ કાંડ જ એને કર્યા છે.